દીવમાં શિક્ષણ વિભાગ દ્વારા દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે મૂલ્યાંકન અને સાધન સહાય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. દીવના શિક્ષણ વિભાગ દ્વારા દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે વિશેષ મૂલ્યાંકન અને સાધન સહાય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય આ વિદ્યાર્થીઓની જરૂરિયાતોનું મૂલ્યાંકન કરવો અને તેમને જરૂરી સહાયક ઉપકરણો પૂરા પાડવો છે, જેથી તેઓના શૈક્ષણિક અને દૈનિક જીવનમાં સુધારો થાય. આ કેમ્પ, જે અનેક દિવસો સુધી ચાલે છે, દરેક વિદ્યાર્થીની શારીરિક અને માનસિક ક્ષમતાઓનું સંપૂર્ણ મૂલ્યાંકન કરે છે. ડોક્ટરો, થેરાપિસ્ટો અને શિક્ષકો સહિતના નિષ્ણાતો આ મૂલ્યાંકન કરે છે અને યોગ્ય સાધનોની ભલામણ કરે છે. આ સાધનોમાં વ્હીલચેર, હિયરિંગ એડ્સ અને કસ્ટમાઇઝ લર્નિંગ ટૂલ્સનો સમાવેશ થાય છે, જે દરેક વિદ્યાર્થીને વિશિષ્ટ જરૂરિયાતોને પહોંચી વળવા માટે ડિઝાઇન કરવામાં આવ્યા છે. આ પહેલનો ભાગ છે, જેનો ઉદ્દેશ્ય દિવ્યાંગ વિદ્યાર્થીઓને શૈક્ષણિક અને સામાજિક રીતે સફળ થવા માટે જરૂરી સહાય પૂરી પાડવાનો છે. આ જરૂરી સાધનો પૂરા પાડીને શિક્ષણ વિભાગ દિવ્યાંગ અને અદિવ્યાંગ વિદ્યાર્થીઓ વચ્ચેનું અંતર ઘટાડવા અને સમાવેશક શૈક્ષણિક વાતાવરણને પ્રોત્સાહન આપવા માંગે છે. માતા પિતાએ આ પહેલ માટે આભાર વ્યક્ત કર્યો છે અને બાળકોના જીવન પર તેના સકારાત્મક પ્રભાવને નોંધ્યો છે. આ કેમ્પ અમારે માટે આશીર્વાદ છે. તે માત્ર અમારા બાળકોને મદદ કરે છે, પરંતુ તેમના ભવિષ્ય માટે અમને આશા આપે છે કે એક માતાએ કહ્યું. એક શિક્ષણ વિભાગ આ કેમ્પની સફળતા સુનિશ્ચિત કરવા માટે વિવિધ બિનસરકારી સંસ્થાઓ સાથે પણ સહકાર કર્યો. આ એનજીઓસ વધારાના સંસાધનો અને સહાય પૂરી પાડે છે, જે વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચવામાં મદદ કરે છે. કુલ મળીને દીવમાં મૂલ્યાંકન અને સાધન સહાય કેમ્પ દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે સમાવેશકતા અને સમાન તકો તરફનું મહત્વપૂર્ણ પગલું છે. શિક્ષણ વિભાગ આવી પહેલો ચાલુ રાખવાની યોજના ધરાવે છે, જે આ બાળકોના જીવનમાં લાંબા ગાળાનો ફેરફાર લાવવાનો ઉદ્દેશ્ય ધરાવે છે.